છોકરા છે તે ડોબાય પાતા નહીં, તો અમાર પાવાના દાડા આયા.
કાકા, ઓ કાકા, ઓય આવજો.
બોલ બેટા, શું કામ હતું?
ઓય, કઈ એક વાત કહેવી હે.
હા, હવે ઉભો રે તાણે.
હું કહું કાકા, ગાડી લાવી હે.
હા, પૈસા છે તારા જોડે?
પૈસા તો નહીં, તમે લઈ આલો ખબર.
પોતે નોકરી ધંધો જો અને લાવો ગાડી. મારા હમું લમણો કરવાનો જ ના. આના ખેતરમાં કોઈ કામ કરાવવું છે ને ગાડીઓ બાડીઓ લાવી.
પણ આટલી બધી જમીન તો હ, શું કરવાની? એક વીઘો વેચી મારો.
એવી રીતના વીઘા વેચ્યા હોત તો અમારા જોડે કશું ના હોત.
પણ આટલી બધી હતો ખરી.
એ સાથે વેચી મારવાની.
હા, તો એક વીઘો વેચી મારવાની, આટલી બધી શું કરવાની? અમે
જ્યારજે હું જીવું છું ને ત્યારજે તો આ જમીન હમું તું લમણો વાળતો જ ના. વાય ખાવી ને તો વાય ખા, બાકી જમીન હમું લમણો તું ના કરતો.
વાય ખાવી હોય તો પછી શું કરવા રાખો? તો હું વેચી ના મારો?
ઓવા, એવી રીતના વેચી મારવા રાશી છે મેં તો.
પણ વેચી મારો કે
એ જમીન હમું તું લમણો જ મત કરજે ભાઈ. જાવું હોય ને તો ઘર છોડીને જતો રહે, બાકી જમીન હમું લમણો મત કરજે.
તો પૈસા હાલો તમે ગમે તે કરી, મારે ગાડી લાવી હે.
મજૂરી કરો ને પૈસા લાવો, કમાઈને જો હડો નીકળો હોય હેડો. તમે તારા હાથે મજૂરી કરીને જે કરવું ને કરજો, અમારા જોડે લમણા મત વાળજો આવી રીતના.
સારું હેડો.
ભર ગાડીઓ લાવી છે ના લાવવું છે, નોકરી ધંધો કરવો ને એના ડૂબા પાવાનો ખબર નહીં પડતી, બાપ ડૂબા પાવા છે. બસ મોટા મોટા સપના જોવા.
ડોહા બોહા કોઈ લઈ આલું નહીં, આખો દિવસ બોલ બોલ કરે હ. જમીન હું સાથે બધી લઈ જવાની.
તમે રખવાડા જોઈ લ્યા.
એટલે ડોહો આખો દાડી આ બોલ બોલ કરે મન તો.
પણ આટલો બધે ગરમ ના હારું લે, બે જ આપણે આગળથી વાત કરીએ.
ચલ જવું
એ આગળ જઈએ એમ ને.
આપણે બેઠક ઉપર જ લઈને આવે પાહો તું.
તાણી બોલ ને, શું હતું કે
એટલે ડોહો આખો દાડી ધમકાઈ ધમકાઈ કરે લે.
ચમ?
હા, મેં ગાડીની વાત કરી તો પાહો મને મેકલી દીધો કે ગાડી બાડી કોઈ નહીં લાવવાની કે.
એટલે અમે તાર ડો કઈનો કંજૂસ જ લે આખા જિંદગીથી.
હા, મેં તો જમીન વેચવાની વાત કરી હતી.
વેચે જ દેવાના તાણી, એ પાંચ વીઘા પડ્યા હું કોમ ના આઈ.
શીખો સાથે બધીને લઈ જવાનો લાગે યુવાનો.
તાણી જેટલા ગાય તારો બાપ જીતો ને એટલા ગાય તારું સાયકલ નહીં ભાળી, બાઈકે નહીં ભાળે, ગાડી નહીં ભાળી.
હવે શું કરું કે?
આપી દે ઝેર પાર આવે જિંદગીનો ખેખાડો જાય હોયથી.
એટલે ના હાલાય, હવે ડોહો થાય શું હાલે?
એ ડોહો તાણી એને પીએ પાછી ગયો હવે ફેરી
ના, પણ એવું ના કરાય. પણ
તો બીજો તારા જો કોઈ ઓપ્શન નહીં. જો ઘડી ડોહો હોય તો ઘડી કશું જ નહીં થાય, તારી વેળા વળશે જ નહીં.
ડોહાને કોક મનાવશે તો ગમે તે કરીને કોક
મોનો તાન ને
એટલે મોનશે.
મને તારા બાપુ કોઈ વિશ્વાસ જ નહીં આપવું જોઈએ.
તો તાર કોક તો કરવું પડશે ને તો પછી મારે
એટલા કઈ તારા બાપો એટલા કઈ તાર તું આવો આવો રહી સમજી લે, તું કોઈ દિવસ ગાડી નહીં ભાળી, કશું ભાળીશ જ નહીં.
કોક કરીને ગાડી તો લાવવી જ છે.
જ્યારે આ પટી જાય તો પાર આવે, બ્લેક ઘોડો લાવી દઈએ સ્કોર્પિયો.
સ્કોર્પિયો લાવવાનું તો મારું સપનું હ, પણ શું કરું કે
એ સાકાર થશે જ નહીં તારું.
પણ યાર હવે ડોહાન તો ઝેર ના લાવી યાર.
એ તો ભાઈ ભાઈ તારે જોવાનું, પછી કશું ના જોતું હોય તો.
એ તો કોક કરું હેડ ને, ડોહાન મનાવું તો ખરી.
હવે પિયાલું પાકી જ ગયું ડોહાનું.
હા હેડ તો હું કહું તો હેડ બજારમાં ઓટો મારીને આવીએ, પછી ઘેર મેલી જા મન.
લે લેટ જવું હોય તો
લે
કેટલા ઘડી કોકની આશા કરશો, હું એમ કહેવા માંગુ તમને.
તો હવે ડોહો ના લઈ આવે તો શું કરું તો જા દે હેડ.
મોટા મોટા સપના જોવા છે. બાપના કોમ તો કરાવું નહીં કે ગાડું લાવવું છે ને આ લાવવું છે ને આ ખેતરમાં કોમ કરવાનું કીધું હોય તો પાછા પડી વળી. હવે જુઓ કે સપના જ જોવા મોટે મોટા જોશી.
સબ રખવાયા થયા છો રાયસનજી?
એટલે આ ભાઈ શું વાત કરું કો, આ અમારો વાળો રેમ બહાદુર કે ગાડી લાવી છે
ચા ઓહો હો, તે પછી
કે જમીન છે કે વીઘો વેચી મારો.
વેકાતી હશે કે વેકાતી હશે? પૂછજો અમારા અમારા વાળા પૂછજો ખાલી ઘુઘાન.
મેં કીધું તારા શોખ પૂરા કરાવો હોય ને તો ભાઈ નોકરી ધંધો કરો અને તમે તાર જે લાવવું એ લાવો.
સાચી જ વાત છે કે ચમ?
કે વીઘો વેચી મારો કે આપણે શું કરવી છે જમીન.
ઓહો હો, તો બાપને તેલ પડી ગયું છે ને શું કે વિખો વિખોન વાત કરી રહ્યા છે યાર આ દોઢ ફૂટિયા
હવે પહેલાં જે તમારી જોડે જમીન હોય તમે હાલો ખરી ઓમ.
શું લેવા?
હવે આ યોના રાજમાં હોય ને તો આ બધું ફૂંચી મારી યાર, કશું રાખી ના.
હવે ભાઈ જુઓ, સાચું કહું, આપણે જેટલી ગળા છે એટલી ગળા આપણા હાચવાની જવાબદારી આપણી આવે.
મેં છોકરાને એ જ કીધું, જ્યાર હું જીવું છું ને તારજા તો આ જમીન હમું તો લમણો કરતો જ ના.
બરોબર બરોબર સર, સાચી વાત છે. ચમ?
આ તો આપણે એમ વિચારીને રાખ્યું કે ભાઈ ચેડે છોકરાને સુખ મળે,
હા હા, એટલે સુખ મળે ગમે તે મળે, પછી તો આપણે ભગવાનના ઘેર જતા રહ્યા પછી આપણે તો જોવા આવવાના છે.
પણ આ તો મને જીવતે એમ કે વીઘો વેચી મારો, મારા ગાડી લાવી. હવે ગાડીઓ માટે કોઈ જમીનો વેચાતી હશે?
એટલે ભાઈ કરક મજૂરી, ઘણી બધી મજૂરી છે. ચમ?
હું એ જ કહું છું, એટલે કડિયા કોમ લોકો જાય છે, આ બધાને પૂરું થાય, આનું નહીં થાય તો મારા વર્ષા કે ના ના વેચી મારો વેચી મારો કે શું કરવી છે જમીન આપણે
તાણી આપણા શેઠાજી પૂછો, એ આખો દર પંચર કરી કરીને ચેલું ભેગું કર્યું નહીં કર્યું?
કરી જ છે ને ભાઈ, મજૂરી કરવી હોય ને એના માટે બધું જ છે.
હા, આ સવારનો ઉઠીને ગયો છું અને મજૂર કરવા જતો બહારના ગામમાં, પારકા ગામમાં રાયડો વટાવવા આવી રહ્યો છે.
હા હા,
ચમ? આ ગુગલો કીધું તું એટલે જાજે હો જાજે, મારે પેલો બધા વાત નાહડો થઈ ગયો. ચમ?
એટલે હું એ ભાઈ આ સવારમાં ભેંસો પાતો હતો બરાબર, છોકરો મેં કીધું એટલે ભેંસો પાવું, ભેંસો તો પવરાવો તો કશું ના
ઓય ન લાય, ઓય લીયા લાય, કશું ના લીયા લાય,
કશું નહીં. હું તો કીધું છે જીવું તારજે તારે જમીન અમૂલ હમણાં વાળવાનો જ નહીં.
કશું જ નહીં. આ તો એની મોર મોરો વળી એની માં ઘુઘલાની માં બહુ વખરીજી છે, એ જોડે રહીને બાઇક લેવરાવે છે બધું.
વાત સાચી છે. હાલ તો કાઢે ધમકાઈને જ્યાં છે ચોક.
ના ના બરોબર છે, કશું વેકવાન ના હોય જમીન હો.
ના ના ભાઈ, જમીન તો આપણે વેચવાના જ નહીં. હું તમને કહું છું, જ્યારે હું જીવું છું ને ત્યારે જમીન નહીં હાલવાનો.
ના ના બરોબર છે.
અને ચો હેડે ઓમ
અલ્યા અલ્યા હા કહું તો શું મજૂર કરવા ગયો તો મારા ભાઈ રાયડો વટાવા આવ્યો છે લ્યા.
એવું છે એમ? એ સારું સારું હેડો તાણે.
તો લે હેડો. હા હા.
એ હા, હવે ઘડીક આડોડી પડવા દે છે હવે.
કાકા
આયા રખડી
રખડવા નતો ગયો હું તો, કોમ ગોતવા ગયો તો.
તો ચો છે તો તાણી? બસ હવારે એક લગીર બોલે તરત નાહી ગયેલો.
ગાડી લાવવા નહીં, કોમ ગોતવું નહીં પડે હવે ગાડી.
શની ગાડી તો કરો નોકરી ધંધો ચોક, ગાડી આવશે બધું આવશે પછતો.
એ એ ગોતવા જ ગયો તો. હું કહું હવે તમારે જે કોમ હોય ને એ મને કહેજો.
હા ચમ તને કહેજો એટલે
એ હું કરે હવે બધું ખેતરનું કામ,
ઘણું કોમ છે. હડો તાણે
પણ ગાડી લઈ આવવી પડશે.
ગાડી લઈ આલું, પેલા મને કોમ કરાવડાય.
પણ તમારે ખાલી કોમ નહીં કર્યું, ખાલી તમે ત્યાં હુઈ રહો, કોમ બધું હું કરે, પણ ખાલી ગાડી લઈ આલો
તમે ત્યાં નોકરી ધંધો કરજો ને ગાડી લાવજો, ડાઉન ભરવા પૈસા આલ્યો બસ.
એમ. પણ તમે ત્યાં બધું કરજો ને હું ખાલી કોમ કરે, તમે ત્યાં હુઈ રહેજો હોય શાંતિથી.
એ વાત ના થાય હો. તારા લાખ રૂપિયા જોતા હું બંધાયેલો છું, બાકી હપ્તા બપ્તા બધું તારા ભરવાનું. ગમે તો નોકરી કર.
હારું હેડો, કોઈ કોમ બાકી હે? કોમ હું કોમ કરું.
પેલી ગાયો પાવાની બાજી ભેંસો હું પાઈ, ગાયો પાઈ દે જાહેર.
હારું હેડો તો હું ગાય પાવું હો.
સારું જાહેર. જો કે હવે બાપને પોલિસી મારવા માંડે અહીં, ગાડી લઈ આલો. બરાબરનું કામ કરાવવું છે પણ કશું લઈ આલવું નહીં.
કાકા, ઓ કાકા, ગાયના પાણી પાઈ દીધું.
ઓહ પાયું કઈ ને પાણી?
હવ હવે ગાડી ફાઈનલ ને આપડી
ગાડીની હાલ ચો વાત કરા તું?
તો
તું મને એમ કીધું કે હું બધું કોમ કરાવડાવું તો કોમની વાત કર કી.
હારું તો કોઈ બીજું કોમ બાકી હે?
આ એડા ભેગા ઢગો પડે છે એ બધા ફોળી કર તો હુકાઈ જાય, તડકો પડે છે તે.
હા હારું, પણ ગાડી ફાઈનલ હોય ને આપડી?
હા હા ફાઇનલ હેડ ને તું હાલ કોમ કરજે.
હારું હેડો, હું કોમ કરવા જાઉં.
ગરમી બહુ પડે, કાકા જોડે જવું પડશે પેલા મારે. કાકા તો તો ગરમી બહુ પડે હ,
તે ગરમી પડે શું હ?
પણ તાપ બહુ લાગે. ચોક સોયલે કોમ આવ્યો કે?
એરંડા તો સોયલે ના નાખાય, એ તો તડકે જ હુકા થઈ.
પણ આ તો કેટલી બધી ગરમી પડે, તાપ તાપ થઈ ગયો દેખો હું તો ઘણી વારમાં.
તે ગાડીઓ એમનેમ આવી છે?
તો પણ એ તો ચોક સોયલે કોમ આલો મને તો.
સોયલે ને એ જ કરવાનું છે, એર્યું કરો તો જ ગાડી લેવાનું, બાકી ગાડી બાડીની વાતો ભૂલી જાજે.
પણ સોયલે આલ દો.
ના, એ સોયલે બોડે ના થાય, એર્યું કરી જાય ગાડી લાવવી હોય તો કોઈને રહેવા દે.
આ ગાડી લાવી ને એટલે તને કરવું પડે હ.
હા તો કરો જો હડો.
આ બધું હવે કોમ આપણા નહીં થાય. હવે ડોહન ટપકાઈ દેવો જ પડશે મારે. કાકા કોમ પટી ગયું બધું?
થઈ ગયું કામ?
હા પટી ગયું.
સારું હડો તાણા.
તો હારે હું બધા જઈને આવું નોકરી માટે.
જો મારું માનો ને તો આ નોકરી તમે ખોળવા છો ને, ખોળવાની કોઈ જરૂર નહીં.
હા
જો શેતીમાં તમે મને હંગાત હંગાત કોમ કરાવતા હોય તો.
ના પણ નોકરી હારી આપણે તો, નોકરી હારી આવી.
મારું માનો તો નોકરી કરતા શેતીમાં હારામાં હારું કમાવાનું છે,
પણ આ તો તડકે ચેવું મથવાન થાય.
તો તડકે મથવું જ પડે તાણે.
ના એના કરતા નોકરી હારી હું જઈને આવું તો પૂછીને બધું.
આ રોડે જઈ આવો. અને હું શું કહેતો બીજું, રાતે ખેતરમાં પોણી વળે છે પાછું.
હા રાતે હારું હેડો.
હા રાતે વળે છે. હો.
ડોહા તે રાતે મને પાણી વાળવાનું કીધું હોય ને, પણ હું તને આવીને દેખ પાણી પીવડાવું દેખ ખાલી તું. એટલે તારી ઘોઘો તો હોય નહીં, ફોન કરવા દેજે મને. હલો ઘુઘા, જો તો
હા જીગા, આ બજારમાં તો
એવો તમારે હોય આવજે બેઠા કે.
શું કામ હતું કેમ
એટલે હવે પેલા ડોહાને ટપકાઈ મારવો પડશે.
એવું? હા
હવે પેલું આપણે જીએ બજારમાં લેવા તું કહેતો હતો ને,
હા, તો હું એમ કા બજારમાં છું, લઈને આવું સીધો.
તો તું લઈને આવી જ છી?
હોવા,
હા તો આપણી બેઠકે બેઠો આવી જા તું.
હારું હેડ આવું.
હા જલ્દી આવજે.
હા.
હા આ બાજુ તારા હવે નહીં ડોહાને આજ તો ટપકાઈ મારું, બહુ કામ કરાવે ને મને તડકાનું.
લાયો તું?
લઈને આવ્યો.
હું પેલા બતાવજે પેલા મને.
આ ઉંદરાની દવાની બાટલી છે,
તો બાટલી ચો લે, આ તો પડી હ.
એટલે અંદર બાટલી મિક્સ કરીને પીવરાઈ દેવાની.
હારી ને તો હેડક તું અંગાત આવતો હોય તો
ઓવા મારા ના ભાઈ, તાર ડોહાનો પૂંખ પડી જશે જો તું ખાલી હવે.
વાંચી કેટલી વાર લાગશે?
હાવ ખેખાડો નીકળી જશે અડધો કલાકમાં ખાલી.
પણ અડધો કલાકમાં
હાવ પાણી મિલાઈને આપો શરબત કરી.
પાણી મિલાવ્યું જ ને, પણ કલર બલર નહીં આવે ને કોઈ?
હાવ કશું નહીં આવે, ચીટલા ડોહાનો ખેખાડો કાઢી નાખેલો તાણે.
એવું સારું હેડ તો.
લેર હું જઉં મારા ડોહામાં ભોગા ફોન કર.
આ હું કહું તો બિલ્લે બિલ્લે ને કોક કરી રાખજે, આપણે જમીન વેચવાની પછી.
હા તો જમીન વેચવાની ને, એટલે મારા જો ઘણા કોન્ટેક્ટ કોઈ કરી આપીશ, તું મને ફોન કરજે ને.
ઓહો
હા હોવા ખેખાડો પૂરો કરી નાખ પેલા.
ફાઈનલ ને? સારું હેડ. કયા પોતાના પછી કોણ?
લેર હું જઉં. ભાગ અંદર થશે પાહો.
હા એ તો યાર ટકાવારી હાલ દે તને.
હા તો બરાબર સારું હેડ.
સારું
પાછા કહી છે કે મેં કોમ કર્યું છે, બધું એમને એમ પડ્યું છે.
કાકા, આ ચમ પાહું કરો તમે?
આયા તમે
ઓવા
હોવા વાળી, આ તને મેં આ ફેદવાનું કીધું, આ ચમ બધું એમને એમ પડી રાખ્યું છે?
પણ મેં તો આજુ બધું કર્યું હો.
અરે આ તો હુકું છે જ,
તો આ તો મેં તો આ ફેંદ્યું તું તને.
પણ ગોડાને ખબર પડે કે આ હુકું તો ના ફેદવાનું હોય ને, હરી ફેદવાનું કીધું છે મારા કાકા, એટલી તો ખબર પડે તને.
તો હું તો કદી કર્યું હોય તે મને ખબર હોય.
નેનો છે તું હવે,
તાણ હું કહું તમે થાક બાક લાગે નહીં ને?
મને કશું કોઈ થાક લાગે એમ નહીં.
તો તમને થાક લાગે હશે હું તમારા માટે પાણી ભરતા આવું.
નહીં પીવું પોણી બોણી મારે, તું જાવ અહીંથી.
કેમ કાકા?
નહીં પીવું મારે પોણી,
ના કાકા, તમારે પાણી તો પીવું જ પડશે.
નહીં પીવું કીધું ને મેં તને, નહીં પીવું પોણી બોણી, જા હેડ.
કાકા પાણી તો પીવું પડે, તમને થાક નહીં લાગ્યો?
ના મારે પોણી પીવું જ નહીં, તું જાજે હોય હાલ, કોમ કરવા દે મને.
ના ના કાકા, ના ના બેહો તમે શાંતિ. હવે હું કરે બધું કામ લાવો હેડો. જો તમે ખાટલે જઈને બેહો, હું તમારા માટે પાણી ભરીને લાવું.
હરી ફેંદી નાખજે તાણે.
સારું એ તો હું ફેદી નાખું. જો તમે ખાટલે બેહો, હું પાણી ભરીને લાવું. હવે તું ખાલી હોર રાખ ખાલી. હવે તારો આજનો દાડી જ છે. આજ તો ડોહાનો છેલ્લો દાડી છે, આજ તો પૂરો કરી નાખું એને. તો ડોહા તું જો હોર રાખ ખાલી. લો કાકા પાણી પી લો.
આ મારું પાંચસો પાટણ, હા.